Good afternoon students. ધોરણ આઠ, વિષય કમ્પ્યુટર, પાઠ ચાર, Excel, Microsoft Office Excel two thousand seven. જે મેઇન ટોપિક છે આપણો કે એક્સેલમાં કામ કરવા, તેની અંદર આજે આપણે સ્ટડી કરીશું ટોપિક નંબર સિક્સ, વર્કશીટમાં કોલમ ઉમેરવા. આપણે લાસ્ટ વિડીયોમાં ભણી ગયા કે કોલમ અને રો કોને કહેવાય. જે ઊભી લાઈન હોય તેને આપણે શું કહીએ છીએ? કોલમ. અને જે આડી લાઈન હોય તેને આપણે શું કહીએ છીએ? રો. તો ચલો બાળકો, શરૂ કરીએ. સૌ પ્રથમ બુકમાં આપેલું છે તે વાંચું છું. કેટલીક વાર વર્કશીટ તૈયાર કર્યા પછી તમારે કોલમ ઉમેરવાની જરૂર પડે છે. વર્કશીટમાં માર્કશીટમાં આપણે રોલ નંબર માટે નવું કોલમ ઉમેરીશું. હવે આ નવી કોલમ ઉમેરવા માટે આપણે કયા કયા ઓપ્શનનો ઉપયોગ કરશું તેનું લિસ્ટ આપેલું છે. તેમાં સૌથી પહેલું લિસ્ટ છે કે ઇન્સર્ટ, મતલબ કે વર્કશીટમાં સેલ, રો અથવા તો કોલમ ઉમેરવા માટે. જ્યારે તમારી વર્કશીટની અંદર તમારે કોલમ ઉમેરવી હોય કે રો ઉમેરવી હોય અથવા તો સેલ ઉમેરવા હોય ત્યારે આપણે ઇન્સર્ટ મેનુનો ઉપયોગ કરશું. પછી બીજા શેનો ઉપયોગ કરશું? સેકન્ડ નંબર છે સેવ, કે આ જે બધી વસ્તુ આપણે એડ કરેલી છે તેને આપણે સેવ કરવા માટે સેવ ઓપ્શનનો ઉપયોગ કરશું. લાસ્ટ શું છે? ક્લોઝ, કે એકવાર આ બધું ચેન્જીસ થઈ ગયું, ફાઇલ મારે સેવ થઈ ગઈ, હવે તેને મારે શું કરવું છે? બંધ કરવું છે, તેના માટે આપણે ક્લોઝ બટનનો ઉપયોગ કરશું. હવે બુકમાં જે રીતના સ્ટેપ્સ આપેલા છે તે સ્ટેપ્સને આપણે ફોલો કરીએ. સ્ટેપ નંબર વન શું કહે છે કે એક્સેલ શરૂ કરો. તો ટાઈમથી મેં એક્સેલ શીટ ઓપન કરેલી, એક જ મિનિટ, સ્ટાર્ટ મેનુમાંથી એક્સેલ શીટ મેં ઓપન કરેલી છે જે આપણને દેખાય છે. સ્ટેપ નંબર ટુ શું કહે છે કે માર્કશીટ નામની જે ફાઇલ છે, આપણી વર્કશીટ છે, તેને ઓપન કરો. તો ઓફિસ બટનમાંથી જે આપણા રિસન્ટ ડોક્યુમેન્ટ છે તેની અંદર માર્કશીટ નામની આપણી ફાઇલ છે તે આપણે ઓપન કરેલી છે. સ્ટેપ નંબર ટુ શું, સ્ટેપ નંબર થ્રી શું કહે છે? કોલમ એ. શું કહે છે? આ જે કોલમ એ છે, આ જે ઊભી લાઈન હોય તેને શું કહેવાય? કોલમ કહેવાય છે. આ જે એ કોલમ છે, B column, C column, D, E, F, એ રીતે ઘણી બધી કોલમ છે. અને જે આના આડી આડી લાઈન છે તેને આપણે શું કહીએ છીએ? રો કહીએ છીએ. તો બુકમાં આપણને શું કહે છે કે એ કોલમ ની ડાબી બાજુ રોલ નંબર ઉમેરવા માટે એ ફાઈવ ઉપર ક્લિક કરો. આ જે મારી કોલમ છે, મેં તમને પહેલા પણ કીધેલું હતું, હજી એક વખત કહું છું, આપણી જે જમણી બાજુ તે કોમ્પ્યુટરની જમણી બાજુ અને આપણી જે ડાબી બાજુ તે કોમ્પ્યુટરની ડાબી બાજુ થશે. તો મને શું કહે છે કે એ નામની જે કોલમ છે કે જે એ કોલમ અને એની અંદર શું છે? નામ, એની અંદર ડાબી બાજુ મતલબ કે આ સાઈડ એક મારે એક નવી કોલમ મતલબ કે ઊભી હરોળ, ઊભી સ્તંભ એડ કરવો છે. તો તેના માટે મને શું કહે છે કે એ ફાઈવ ઉપર ક્લિક કરો.
એ કોલમ અને પાંચમા નંબરની રો. આના પર મેં ક્લિક કર્યું એટલે મારા જે નેમ બોક્સની અંદર કરંટ સેલનું એડ્રેસ આવી ગયું. તમે પેજ નંબર એટી થ્રી ના ડાયાગ્રામમાં જોઈ શકો છો કે એની અંદર, ઓકે, પેલા આપણે આને એસેન્ડિંગ ઓર્ડરમાં ગોઠવી દઈએ, શોર્ટ કરી લઈએ એ ટુ ઝેડ. તમે સ્ટેપ નંબર ટુ થ્રી નો જે ડાયાગ્રામ છે તેમાં તમે જોઈ શકો છો કે એ ફાઈવમાં અમિત નામનું જે સેલ છે તેની અંદર આપણું કર્સર રાખેલું છે. પછી મને શું કહે છે સ્ટેપ નંબર ફોર કે મેનુ બાર પર હોમ ટેબ પસંદ થયેલી જ છે. આ જે મેનુ બાર છે તેની અંદર જે હોમ ટેબ છે તે પહેલેથી જ પસંદ થયેલી છે. સ્ટેપ નંબર ફાઈવ શું કહે છે કે સેલ ગ્રુપમાં ઇન્સર્ટના એરો પર ક્લિક કરો, તમને એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે. આ જે હોમ મેનુ છે તેની અંદર આપણને અલગ અલગ પ્રકારના ગ્રુપ્સ આપેલા છે. તેની અંદર મને શેના પર ક્લિક કરવાનું કહે છે કે જે સેલ નામનું ગ્રુપ છે તેની અંદર ઇન્સર્ટ નામનો એક ઓપ્શન અવેલેબલ છે. હોમ બટનની અંદર આપણને અલગ અલગ પ્રકારના ગ્રુપ્સ આપેલા છે. એમાં સેલ નામનું જે ગ્રુપ છે આખું તેની અંદર મને ઇન્સર્ટ ઉપર ક્લિક કરવાનું કહે છે. એટલે સ્ટેપ ફાઈવ ના ડાયાગ્રામમાં જે આપણને લિસ્ટ દેખાય છે તે પ્રકારનું ડ્રોપ ડાઉન મેનુ આપણે આપણી સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. Step number six, page number eighty four પર શું કહે છે કે આ મેનુ પર ઇન્સર્ટ શીટ કોલમ પર ક્લિક કરો. અહીંયા આપણને અલગ અલગ પ્રકારના ઓપ્શન આપેલા છે. તેની ઉપર શું કહે છે કે insert sheet column, insert sheet column. તમે ચિત્રમાં જોઈ શકો છો કે જો મારે ઊભી લાઈન એડ કરવી હશે તો કોલમ થશે અને આડી લાઈન એડ કરવી હશે તો રો. તો મારે શું કરવું છે તો કે ઊભી લાઈન એટલે કે કોલમ. નેમ કોલમની પહેલા નવું કોરું કોલમ ઉમેરાશે. આ જે નેમ કોલમ છે તેની આગળની સાઈડ એટલે કે ડાબી બાજુ એક ઊભી લાઈન આખી એડ થઈ જશે. એના માટે મારે શેના પર ક્લિક કરવાનું થશે તો કે ઇન્સર્ટ શીટ કોલમ ઉપર હું ક્લિક કરીશ એટલે તમે જોઈ શકો છો કે જ્યાં નેમની કોલમ હતી તેની આગળ એક આખી આખી કોરી કોલમ આવી ગઈ છે, જે આપણે સ્ટેપ નંબર સિક્સ ના ડાયાગ્રામમાં જોઈ શકીએ છીએ કે આ જે છે આખી આપણી નવી કોરી કોલમ છે. ડાયાગ્રામ પછીની લાઈનમાં વાંચું છું. કોલમ એ એ નવું કોલમ છે, હવે નેમ એ બી કોલમ બની જશે. જ્યાં સુધી આ એક નવી કોલમ એડ કરેલી નહોતી ત્યાં સુધી આપણી જે નેમની કોલમનું નામ શું હતું એ, પણ જેવું હું નવી કોલમને એડ કરું છું એટલે આ જે બધી કોલમ છે આખે આખું આ જે ટેબલ છે મારું તે એક એક સ્ટેપ પાછળ વયું જશે. સપોઝ કે આ ઈ માં છે તો એફ માં આવી જશે, આ મેથેમેટિક્સ છે ડી માં છે તો ઈ માં આવી જશે, આ સી માં છે તો આ ડી માં આવી જશે, આ બી માં છે તો આ સી માં આવી જશે અને આ એ માં છે તો બી માં. તો મારે જે એક એક સ્ટેપ આ બધા મારા એક સ્ટેપ પાછળ ખસી જશે.
અહીંથી હું શું કહીશ? ઇન્સર્ટ કરી દઉં. તમે જોયું કે આપણે આખી આખી માર્કશીટ હતી તે એક સ્ટેપ પાછળના કોલમમાં બધી ગોઠવાઈ ગઈ છે. સ્ટેપ નંબર સેવન શું કહે છે કે એ થ્રી માં ક્લિક કરો. એ થ્રી એટલે કે એ કોલમ ત્રીજા નંબરની રો, એ કોલમ અને ત્રીજા નંબરની રો, એટલે આપણું કાળી કલરની ડાર્ક ડાર્ક લાઈન થઈ ગઈ છે, જે આપણું એક્ટિવ સેલ એડ્રેસ ગણાશે. અને તેની અંદર રોલ નંબર ટાઈપ કરો. એની અંદર શું ટાઈપ કરવાનું છે? રોલ નંબર ટાઈપ કરવાનું કહે છે મને, તો આપણે રોલ નંબર ટાઈપ કરી લઈએ, જે આપણે સ્ટેપ નંબર સેવન ના ડાયાગ્રામમાં જોઈ શકીએ છીએ. Step number eight, page number eighty five શું કહે છે કે એન્ટર કી બે વાર દબાવો. એન્ટર કી બે વાર દબાવો. આ એક વાર એટલે નવી લાઈનમાં આવી ગયું, આ બીજી વાર એટલે કે એના પછીની લાઈનમાં, એટલે કે પાંચમા નંબરની રોમાં આવી ગયું. અને તેમાં એક ટાઈપ કરો એટલે કે જે આ ડેટા હતો આપણો એની લાઈનમાં આપણો આપણું કર્સર આવી ગયું. આની અંદર મને શું ટાઈપ કરવાનું કે છે? એક નંબર ટાઈપ કરવાનું કહે છે. પછી શું કહે છે? Step number nine, A six પર જવા માટે એન્ટર કી દબાવો. એ સિક્સ એટલે કે એ કોલમ અને છઠ્ઠા નંબરની રોમાં અહીંયા જવું છે, તેના માટે મને શું કહે છે? એન્ટર કી દબાવો. તો કીબોર્ડમાંથી હું એકવાર એન્ટર કી દબાવીશ એટલે મારું જે સેલ હતું તે નીચેની લાઈનમાં આવી ગયું. પછી શું કહે છે કે હવે બાકીના વિદ્યાર્થીઓના રોલ નંબર ટાઈપ કરો. આવી જ રીતે જે રીતે તમે એક નંબર ટાઈપ કરેલો છે તે રીતે બાકીના વિદ્યાર્થીઓના રોલ નંબર ટાઈપ કરો. જેવા આની અંદર હું બે ટાઈપ કરીશ. પાછી હું એન્ટર કી દબાવું છું નવા સેલમાં જવા માટે, તો નવા સેલમાં પહોંચી ગઈ. અહીંથી હું ત્રણ દબાવીશ. પાછું નવા સેલમાં જવું છે, એન્ટર કી દબાવીશ, અહીંથી હું ચાર લખીશ. તો આવી રીતે પાછી એક વખત નવા સેલમાં વહી જાઉં. એટલે બુકમાં જે રીતનો ડાયાગ્રામ આપેલો છે તે રીતે આપણે ડાયાગ્રામમાં આપણે ઓનલાઈન જોઈ શકીએ છીએ. સ્ટેપ નંબર ટેન શું કહે છે કે ફેરફારો સેવ કરવા માટે ક્વિક એક્સેસ ટૂલબાર પર જે સેવ બટન આપેલું છે તેના પર ક્લિક કરો. આ જેટલા ફેરફાર કર્યા, શું ફેરફાર કર્યા કે આપણે આખી નવી કોલમ એડ કરી, રોલ નંબરનું નામ લખ્યું ને આટલા બધા નંબર્સ લખ્યા. બધા પ્રકારના ફેરફારને સેવ કરવા માટે જે ક્વિક એક્સેસ ટૂલબાર છે તેની ઉપર જે સેવ બટન આપેલું છે તેના પર મને ક્લિક કરવાનું કહે છે. એટલે આપણે જેટલા પણ ફેરફાર કર્યા છે તે બધા ફેરફાર સેવ થઈ જશે. તો અત્યારે આપણે અત્યાર સુધી આપણે શું ભણ્યા કે તમારે કેવી રીતે કોલમને એડ કરવી તેના વિશે જ આપણે ભણ્યું. ફરીથી એકવાર આપણે રિપીટ કરી લઈએ.
બીજી એક ખાસ વાત યાદ રાખજો, જે બુકમાં કીધેલી નથી, કે તમે જે કર્સર ઉપર કે જે કોલમ ઉપર રાખશો એની હંમેશા ડાબી બાજુ જ નવી વસ્તુ એડ થશે. તમે રો હશો તો ઉપરની સાઈડ થશે, કોલમ હશે તો ડાબી બાજુ થશે. અત્યારે સપોઝ કે મારી એ નામની કોલમ સિલેક્ટ થયેલી છે અને હોમ બટનની અંદર સૌથી લાસ્ટમાં લાસ્ટ વાળું ગ્રુપ છે કે સેલ, એની અંદર ઇન્સર્ટમાંથી હું શીટ કોલમ કરીશ તો મારી જે કોલમ છે તે એની આગળ એક નવી કોલમ એડ થઈ જશે અને બધાના નામ ફરી જશે, મતલબ કે ડાબી બાજુ એડ થશે. તમે જોઈ શકો છો કે અહીંયા જેટલો ડેટા હતો તે એક શિફ્ટ પાછળ વયો ગયો અને ડાબી બાજુ મારી એક નવી કોલમ એડ થઈ ગઈ. હવે સપોઝ કે મેથેમેટિક્સ ઉપર ક્લિક કરું છું ને હું નવી કોલમ એડ કરીશ તો ડી અને ઈ ની વચ્ચે એક મારે કોરે એક લાઈન એડ થઈ જશે. આપણે જોઈએ ઇન્સર્ટ, એમાંથી શીટ કોલમ્સ. તમે જોઈ શકો છો કે મારી ડાબી બાજુ, મતલબ કે મેથેમેટિક્સની ડાબી બાજુ એક કોલમ શિફ્ટ, મતલબ કે એડ થઈ ગઈ. હવે સપોઝ કે મારે ગુજરાતી અને ઇંગ્લિશની વચ્ચે એક નવી લાઈન એડ કરવી છે, એક કોલમ એડ કરવી છે. જો હું ઇંગ્લિશ ઉપર રાખીશ તો મારે નેમ અને ઇંગ્લિશની વચ્ચે થશે, તો મારે શું કરવું છે? ઇંગ્લિશ અને ગુજરાતીની વચ્ચે લાઈન એડ કરવી છે, એટલે મારે ગુજરાતી ઉપર કર્સર રાખવાનું થશે અને હોમ મેનુના જે સેલનું ગ્રુપ છે તેની અંદર ઇન્સર્ટ ઓપ્શનમાં જઈને ઇન્સર્ટ શીટ કોલમ કરીશ એટલે મારે ઇંગ્લિશ અને ગુજરાતીની વચ્ચે એક આખી કોલમ એડ થઈ ગઈ. તેવી જ રીતે મારે સપોઝ કે મેથેમેટિક્સ મેથેમેટિક્સ અને કોલમની વચ્ચે એક નવી કોલમ એડ કરવી છે, તો મારે મેથેમેટિક્સ ઉપર એડ રાખવાનું થશે કાં તો કોલમ. તો મારે ક્યાં રાખવાનું છે? તો કે કોલમ, કે મારા બેની વચ્ચે નવી કોલમને એડ કરવી છે એટલા માટે. તો પાછી ઇન્સર્ટમાં જઈશ, ઇન્સર્ટ શીટ કોલમ કરીશ તો મેથેમેટિક્સ અને કોલમની વચ્ચે મારી એક નવી કોલમ, કોરી કોલમ એડ થઈ ગયેલી છે. એવી જ રીતે મારે નેમ અને મારે ઇંગ્લિશની વચ્ચે એડ કરવી છે તો મારે ઇંગ્લિશ ઉપર ક્લિક કરવાનું થશે અને ઇન્સર્ટમાંથી ઇન્સર્ટ શીટ કોલમ ઉપર ક્લિક કરીશ એટલે મારું નેમ અને ઇન્સર્ટની વચ્ચે એક નવી કોરી કોલમ એડ થઈ ગયેલી છે. તો આ રીતે તમે અલગ અલગ રીતે કોલમને એડ કરી શકો છો. તો આજનો ટોપિક શું હતો કે તમારે તમારી વર્કશીટ છે એની અંદર કેવી રીતે કોલમને એડ કરવી. તો આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું.